પણ અહીં વર્ષોથી આ શ્રાવણ મહિનાની અંદર આજુબાજુની સ્ત્રીઓ સ્નાન કરે છે અને પવિત્ર કુંડ છે આ. એની અંદર સ્નાન અત્યારે અત્યારે બે જે ચેમ્બર બનાવેલી છે ને, એ ઉભરે ઉભરાઈને પાણી છેક અંદર એ તળાવમાં આવી જાય એટલે એ પાણીથી દૂષિત થાય છે. ત્યાં માજી.
આ વાવેશ્વર ધામ છે, જે મારી એક તરફ વાવેશ્વર મહાદેવજીનું પ્રાચીન અને પૌરાણિક સ્થાન આવેલ છે, એની બાજુમાં એક વાવેશ્વર કુંડ આવેલ છે, જે કુંડ પણ ઘણો ઊંડો અને બાંધેલો કુંડ છે. તદુપરાંત તેની બાજુમાં જ મોટું વાવેશ્વર સરોવર આવેલ છે. પવિત્ર શ્રાવણ માસ જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે અનેક લોકો ગામડે ગામડેથી અહીંયા આગળ શ્રાવણ માસનું સ્નાન કરવા અને મહાદેવજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટે છે. અને એમાંય વિશેષ રૂપે મોટી સંખ્યામાં એંસી ટકા શ્રદ્ધાળુઓ બહેનો હોય છે અને બહેનોને અહીંયા સ્નાન કરવાનો અને પૂજા કરવાનો એક પરંપરાગત મહિમા છે. પરંતુ કમનસીબે આ વખતે વાવેશ્વરના સરોવરમાં ગામની ગટરના પાણી પણ દૂષિત પાણી એમાં ભળી ગયા છે અને એના કારણે વાવેશ્વરનું જે પવિત્ર સરોવરનું પાણી ખૂબ ગંદુ થયું છે અને એમાં એંસી ટકા ભાગમાં ખૂબ લીલ વળી ગયેલી છે. જેથી આ વખતે આ વાવેશ્વર ધામમાં આ સરોવરમાં સ્નાન કરવું પણ લોકો માટે, ધર્મપ્રેમી બહેનો માટે દુષ્કર બની ગયું છે. અને આ બાબતે તાકીદે પગલાં ભરવા અને આ ગંદકી દૂર કરવા માટે આજ રોજ ધર્મપ્રેમી લોકોએ માંડલના મહેરબાન મામલતદાર સાહેબ શ્રીની કચેરીમાં, તાલુકા પંચાયતમાં ટીડીઓ સાહેબશ્રીની કચેરીમાં તેમજ માંડલ ગ્રામ પંચાયતના સરપંચ સાહેબને પણ આ બાબતે એક આવેદનપત્ર આપી અને આ વાવેશ્વર તળાવમાં આ ગંદકીને દૂર કરવા તાત્કાલિક ધોરણે કોઈ પગલાં ભરવા માટે એમને વિનંતી કરતું આવેદનપત્ર આપવામાં આવેલ છે. આપણે સૌ એવી આશા રાખીએ છીએ કે સ્થાનિક તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી થશે અને વહેલામાં વહેલી તકે આ દૂષિત પાણીને શુદ્ધ કરવા અને આ લીલને દૂર કરવા માટે સત્તાવાળાઓ યોગ્ય પ્રયત્નો હાથ ધરશે તેવી આપણી આશા છે. હર હર મહાદેવ, વંદે માતરમ.